હવે એને થોડું બે 5 સેકન્ડ આવવા દઈશું અને ત્યાર પછી આપણે ભડાકો કરશું. તો જો મિત્રો, આપણે જે જે આઈટમ જો એમ છે એ વસ્તુ આપણે અહીંયા ભેળી કરી અને લાવી નાખી છે. તો અહીંયા આપણું 4 બાય 2નું રિડ્યુસ આવી ગયેલું છે, જે 4નું ભૂંગળું આ બાજુ લાગશે અને 2નું આ બાજુ લાગશે. અને 2નું ભૂંગળું આ રીતે લગાડી અને ત્યાર પછી આ 50 mm 63 ગુણ્યા 50 mmનું ભૂંગળું લગાડીશું અને 63 mmનું ભૂંગળું લગાડી અને ત્યાર પછી આપણે આ પાઇપ લગાડવાનો છે એની માથે. હવે કેટલા ફૂટ હું કાપું છું હમણાં તમને હું જેમ કાપતો જાઉં અને જેમ બનતું જાય એમ કહેતો જાઉં. ત્યાર પછી આ 4નું ભૂંગળું છે અને આ ફિનોલેક્સ 6 mm 6 કેજી લીધેલી છે. પછી આ 10 કેજીની છે, 50 mm, આ 10 કેજી છે 50 mmની. અને આ પણ હું તમને બતાવી દઉં. એટલે જે ભૂંગળા લેવાના છે એ આપણે ભારીમાંથી લેવાના છે. ત્યાર પછી આ ડૂકની 110 mmનું જે પાછળ જે આપણે જે બ્લોક કરવાનું છે એ કઈ રીતનું છે હું તમને કહું. આપણે આ રીતે એને બ્લોક કરવા માટે આપણે આ રિડ્યુસ આખું લીધેલું છે. ત્યાર પછી એક આ પછી આપણે 63 ગુણ્યા 50નું રિડ્યુસ અને ત્યાર પછી આપણે આ આપણે જે પીવીસી પાઇપલાઇન આવે એ ચોંટાડવા માટે લાવેલા છીએ. અને ત્યાર પછી આ બે આપણે પટ્ટી કદાચ ક્યાંય જોવે તો આ પટ્ટી લાવેલા છે કે કદાચ ક્યાંક જોવે તો એનો યુઝ કરીએ શકીએ. તો આ વસ્તુ. અને ત્યાર પછી મિત્રો આપણે આ એમસીલ, તો એટલી વસ્તુ આપણે અહીંયા હાજર આપણે થઈ ગયેલી છે. અને આ કાપવા માટે આપણે મશીન લાવેલા છીએ, કારણ કે તણીથી કાપતા આપણે વાર લાગશે, કારણ કે આ ભૂંગળું કાપતા બહુ સમય લાગી જાય, કારણ કે બહુ હજળ છે. તો હવે હાલો આપણે કાર્યવાહી શરૂ કરી દઈએ ગન બનાવવાની. અને મિત્રો આપણે આની મિનિમમ 2 ગન બનાવશું, કારણ કે 2 ગન શું કરવા કે એક આપણે ચારના પાઇપની બનાવશું. ચારમાંથી એટલે 110 mm ટુ આ 110 mm, ત્યાર પછી આપણે એમાંથી 10 ટૂંકમાં 4 mmમાંથી 2 mmનું ભૂંગળું, 4 mmમાંથી 2 mmનું ભૂંગળું લગાવશું અને 2 mmમાંથી આપણે 50 mmનું ભૂંગળું લગાડશું. એટલે કેટલો અવાજ કરે એમાંથી જે ઝાઝો અવાજ જે ઝાઝા સક્સેસ જાય એ આપણે આગળ રાખશું. તો અત્યારે આપણે આ વિડીયોમાં એક બનાવવાનું શરૂ કરી અને કામ કરી દીધું. એટલે આપણે લાઇટર લાવવાનું રહી ગયું કે જે આપણે ગેસ હોય એ ગેસ શરૂ કરવા માટેનું જે લાઇટર આવે એ એક રહી ગયું છે, થોડી વારમાં અમને આવી જશે. ત્યાં સુધીમાં આપણે આપણી ગન છે પીવીસી ગન, જે રોજડા ભગાડવામાં અને ચકલા ભગાડવામાં અને ભૂંદર ભગાડવામાં બહુ કામ લાગે છે. પણ હવે જોઈએ કામ લાગે છે કે નહીં આપને ખ્યાલ નથી, પણ આપણે ટ્રાય કરવાની છે. જુગાડ એક છે, જોઈ લઈએ કેવો ફાયદો થાય છે. તો મિત્રો આપણે આને પહેલાં કાપી લઈએ.
તો મિત્રો, આપણું પેલું ભૂંગળું કપાઈ ગયું છે. એ આપણે અંદાજે આ જો પેલું ભૂંગળું છે એ આપણે 1.25 ફૂટનું રાખ્યું છે. આ આપણે 6 કેજી 110 mm 6 કેજીનું ભૂંગળું છે. તો હવે એને પાછળની સાઈડ આપણે આ રિડ્યુસ સોલ્યુશનથી લગાડી દઈશું, એટલે આપણું પહેલું સ્ટેપ અહીંયા શરૂ થાય છે. તો મિત્રો, આપણું આ વસ્તુ જે છે તે કપાઈને કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. આપણે 1.25 ફૂટનું આ ભૂંગળું રાખેલું છે, એ ખાસ વાત યાદ રાખવી છે. અને ત્યાર પછી આપણે આ 1.25 ફૂટનું રાખ્યું છે અને જે આપણે આ 2 mmનો પાઇપ જે છે એને આપણે 1 ફૂટ રાખવાનો છે, જેનું આપણે માપ લઈ લઈએ. તો જો મિત્રો, આ એની માપ પટ્ટી છે, જેને આપણે 1.25 ફૂટ આને 1.5 ફૂટ રાખશું આપણે. હા, તો જો મિત્રો, આ માપે જ છે 1.5 ફૂટ કમ્પ્લીટ. તો આને આપણે 1.5 ફૂટ રાખવાની મહેનત, એટલે ટૂંકમાં 1.5 ફૂટ જ આપણે આ રાખવું છે. આ વધારે કાંઈ આપણે મોટું રાખવું નથી. આમ તો 1.5 ફૂટ નહીં, અડધો ફૂટ રાખવું, કારણ કે આપણે આ પાઇપ પાછો ચડાવવાનો છે, એટલે આને લાંબો રાખશું, એટલે આપણે આને અડધો ફૂટ રાખશું, એટલે અડધે ત્યાંને હું કાપી લઉં. તો મિત્રો, આપણું આ 1.25 ફૂટ અને આપણે અડધો અડધો ફૂટના બે કટકા કરી નાખ્યા. આપણે અડધો ફૂટ રાખ્યું છે, આ અડધો ફૂટમાં સહેજ ઓછું રાખ્યું છે અને આ અડધો ફૂટમાં સહેજ ટૂંકમાં વધારે રાખ્યું છે. તો હવે આપણે જલ્દી જલ્દી આ બધી વસ્તુ ચોંટાડી દઈએ. એની માટે આપણે આ પીવીસી જે ટ્યુબ આવે છે, જે સોલ્યુશન ટ્યુબ, એનો આપણે યુઝ કરવાનો થાય છે. તો હવે આપણે આ કામ જલ્દી જલ્દી પૂરું કરીએ. આને મિત્રો સરખી રીતે આપણે ચોંટાડવાનું છે, નહીંતર ઘણી વખત કદાચ એવું બનતું હોય છે કે આપણે હેરાન થઈએ અને પાછળ જે ઢાંકણું ખુલી જાય તો કદાચ મુશ્કેલી પડે, એટલે આપણે આને સરખી રીતે સોલ્યુશન લગાડી અને આપણે ફિટ કરી દઈએ. તો મિત્રો, હવે આપણે આને પાછળથી વ્યવસ્થિત રીતે આ પીવીસી ટ્યુબથી ચોંટાડી દીધું છે. અને હવે જે વારો છે એ આગળની સાઈડનો છે. જે આગળની સાઈડ આપણે જે લગાડવાનું છે એ 4 બાય 2નું ભૂંગળું આ રિડ્યુસ લગાડવાનું છે આ રીતે. તો એને પણ આપણે સરખી રીતે આ ટ્યુબ લગાડી અને ચોંટાડી દઈએ. તો મિત્રો, હવે આપણે આ 4 2ની પાઇપનું નાળસું ચડાવી દીધું છે. હવે એમાં આપણે 2નો પાઇપ આ રીતે કમ્પ્લીટ પાછો ફિટ કરવાનો રહેશે. આ નાળસું આપણે કમ્પ્લીટ કરી નાખ્યું, સારી રીતે ફેવિક્વિક લગાડી દીધી અને હવે આપણે આ લગાડી દઈએ. તો મિત્રો, હવે આપણે આ 4નો પાઇપ લીધો, 4ના પાઇપ પછી આપણે 2નો પાઇપ લીધો અને હવે આપણે 1નો પાઇપ લેવાનો છે, જેને આપણે અહીંયા આ રીતે ફિટ કરી અને 1નો પાઇપ ફિટ કરી દઈશું આ રીતે. અને આને જે આપણે કાપવો પડશે, નાનો કરવો પડશે. તો આ રીતે આપણી બંદૂક રેડી થઈ જશે. અને આ આપણે રાખશું 1.5 ફૂટ, એટલે જેથી કરીને અહીંયાથી લઈને અહીંયા સુધી થાય. અને આપણે આમાં જોઈએ પછી કેવો અવાજ આવે એ, અને જો પછી સરખો અવાજ નહીં આવે તો પાછું આપણે જૂની પદ્ધતિ પાછી લઈ લઈશું. પણ આ એક જુગાડ છે આપણો કે કઈ રીતનું થાય છે. તો ચાલો આને જલ્દીથી લગાડી દઈએ. તો હવે મિત્રો આપણે આજે આપણે એકનો પાઇપ છે, એકનો પાઇપ કાપવાનો છે, કારણ કે આપણે ચારનો લીધો, ત્યાર પછી બેનો લીધો અને હવે આપણે એકનો પાઇપ લેવાનો છે, જે આપણે અંદાજે 1.5 ફૂટ લેશું, જેથી કરી અને એનો અવાજ સારો થાય. તો આપણે આ 1.5 ફૂટ પાઇપ લેશું અને એને હવે આપણે જલ્દીથી કાપી નાખીએ, કારણ કે મશીન આપણે અહીંયા જ રાખ્યું છે. લાઇટ વહી ગઈ લાગે. લો મિત્રો, હવે આપણી લાઇટ અત્યારે વહી ગઈ છે, તો અહીંયા તણી પાનું અંદર છે, લેતા આવો ને શેઠ. તો મિત્રો આપણો એકનો પાઇપ કમ્પ્લીટ થઈ ગયો છે કપાઈ, અને હવે આપણે એકનો પાઇપ અહીંયા લગાડી દઈશું, જેથી કરીને આપણું કામ જોઈએ અવાજ કેવો આવે એ. પહેલાં તો અવાજ સારો આવે તો કામનું છે, નહીં તો આપણે આ 500-600 રૂપિયાની મહેનત છે એ ખોટી જાય છે. અને મિત્રો આ વસ્તુમાં કાંઈ મારી ભૂલ તમને લાગતી હોય તો તમે કોમેન્ટ કરી અને મને પાછા જણાવજો કે આનું આ વસ્તુ કરશો તો આ રીતે થાય. પણ એ છતાંય હું હજી ટ્રાય મારી ચાલુ છે કે આપણને સારામાં સારું રિઝલ્ટ મળી જાય.
પપ્પા, પપ્પા, આઈ પડી.
હા બેટા, કાપી. તો હવે મિત્રો આપણે આ ગન થઈ ગઈ છે રેડી. હવે કેટલા ફૂટની બની જોઈ. આ તો એકે 56 કે એકે 47 કાંક આવે ને એવું થઈ ગયું એવું લાગે છે. તો મિત્રો આ 3.5 ફૂટની આપણી ગન થઈ ગઈ છે રેડી, અને હવે યુદ્ધે ચડવાનો આવી ગયો છે આપણો ટાઈમ. પણ એ પહેલા આપણે એક અહીંયા વિંધું પાડવું પડશે અને એક હોલ આપણે અહીંયા પાડવું પડશે. અહીંયા જે હોલ પાડશું એમાં આપણે લાઇટર રાખશું, અને અહીંયા જે હોલ આપણે પાડશું એમાં આપણે જે કાર્બેટ નાખવું પડે, કાર્બેટને પાણી, એના માટે આપણે અહીંયા છેદ પાડવાનો છે. અને ઓલા માટે આપણે અહીંયા એને જે આપણે તાપ, કારણ કે આપણે ફોડતી વખતે આ રીતે રાખીને ફોડવાનું છે, અને અહીંથી આમ તાપ આપશું એટલે ભડાકો થાય છે ને પછી તો એ રોજડા બધું ભાગી જવાનું છે.
તો મિત્રો, આપણો સળિયો અહીંયા ગરમ થઈ અને થઈ ગયો છે રેડી. જે આપણે રાપનો દાઢો હોય દાઢો જ લીધો છે, કારણ કે મિત્રો આપણે હાથ આવ્યું અત્યારે કરવાનું હોય. અને ત્યાર પછી આપણે મિત્રો બરોબર અધવશમાં, એટલે કે આપણે બરોબર અહીંયા એક વિંદુ પાડવાનું છે. જે આપણે લાઇટર જે હોય ગેસ, આપણે ગેસ સળગાવવાનું લાઇટર, એટલે કે આ રીતનું લાઇટર જે હોય તે લાઇટર આપણે આની અંદર રહી જાય એ રીતનો આપણે આમાં છેદ કરવાનો છે. તો હવે આપણે આ સળિયો પૂરી રીતે ગરમ થઈ ગયો છે, તો આને આપણે જલ્દીથી આપણે કામ પતાવી દઈએ. તો મિત્રો, આ રીતે આપણે ગરમ હળિયો કરી અને વ્યવસ્થિત રીતે એને વીંધ પાડી દેવાનું છે અને આપણું વીંધ પડી અને થઈ ગયું છે રેડી, દજાઈ જવાય છે. અને આ રીતે આપણું લાઇટર, તો જો મિત્રો આ રીતે આપણું લાઇટર કમ્પ્લીટ આપણે વશમાં બરોબર આવી જવું જોવે. અને વશમાં આવ્યા પછી મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે આ લાઇટરને આપણે જ્યારે માલપા કાર્બેટનો કાંકરો નાખીએ અને પાણી નાખીએ ત્યારે આ લાઇટર ઉપર ન પડવો જોઈએ. એટલા માટે આપણે અહીંયા ધ્યાન રાખવાનું છે કે અહીંયા વિંદુ બીજું પાડવાનું નથી, બીજું વિંદુ આપણે અહીંથી દૂર, એટલે કે એટલે પાડશું, એટલે આપણું લાઇટર એટલે રહેશે, એટલે રહેશે ને બીજું વિંદુ આપણું અહીંયા પડશે, જેથી કરીને લાઇટર ઉપર પાણી ન જાય. અને આ રીતે આપણું લાઇટર બરોબર અધવશમાં આવી જાય. તો આપણે હજી હળિયો ગરમ કરી અને અહીંયા એક વિંદુ પાડી દઈએ, જેથી કરીને આપણે કાંકરો અને પાણી આપણે અહીંયાથી નાખી શકાય. તો મિત્રો, હવે આપણે અહીંયા નિશાન કર્યું છે અને ત્યાં આપણે હવે લાસ્ટ વિંદુ પાડવાનો ટાઈમ આવી ગયો છે. અહીંયા આપણે થોડુંક મોટું વિંદુ પાડવાનું છે, કારણ કે આપણે પથ્થર જાય. તો મિત્રો, આપણું વિંદુ પડી અને કમ્પ્લીટ આ થઈ ગયું છે, પથ્થર જાય એટલું ચોરસ. જો મિત્રો, હવે આપણું આ વિંદુ પડી અને થઈ ગયું છે કમ્પ્લીટ. આપણે વધારાનું જે છે એનું કાંઈ જરૂર નથી. તો મિત્રો, આપણું જે અહીંયા જે આપણે હોલ કરવાનું હતું એ થઈ ગયું છે. અહીંયા જે હોલ કરવાનું હતું એ પણ રેડી થઈ ગયું છે અને આપણી ગન પણ થઈ ગઈ છે રેડી. તો હવે આને ટેસ્ટ કરવાનો ટાઈમ આવી ગયો છે, પણ ટેસ્ટ આપણે થોડી વાર પછી કરશું, કારણ કે આમાં શું છે મિત્રો, અહીંયા આને હજળ કરવું પડતું હોય છે, પણ એની માટે આપણું લાઇટર પણ અહીંયા આવી ગયું છે. અને આપણે આ રેડ કોબીજ એ આપણે વીડિયો બનાવવા માટે ઓનલાઈન બી મગાવેલું છે, એટલે કે આપણી ખેતીમાં ચોપાણ કરવા માટે કે ભાઈ કેવું આપણે થાય છે, પણ એ તમને પછીના વિડીયોમાં બનાવીશ. આ તો અઠે ગઠ્ઠે અઠે ગઠ્ઠે દેશ હાલે ને અઠે ગઠ્ઠે આપણે હાલે. તો મિત્રો હાલો, હવે આપણે ટેસ્ટિંગ કરવાનો ટાઈમ આવી ગયો છે અને આપણે કાર્બેટ નાખી અને આને કરી નાખી ટેસ્ટ. તો મિત્રો આપણે આજે ગન બનાવી હતી એને હવે ટેસ્ટિંગ, કારણ કે કાલે આપણે જે આદમી ગયો હતો એટલે ટેસ્ટિંગ નહોતું થઈ શક્યું. હવે આપણે ટેસ્ટિંગ કરીશું અને આમાં આપણે કાર્બેટ થોડો નાખી દઈશું. હવે મિત્રો આપણે આ કાર્બેટ આમાં નાખી દીધો છે. હવે આમાં આપણે થોડું પાણી નાખી દઈશું. હવે એને થોડું બે 5 સેકન્ડ આવવા દઈશું અને ત્યાર પછી આપણે ભડાકો કરશું. હવે એને થોડું બે 5 સેકન્ડ આવવા દઈશું અને ત્યાર પછી આપણે ભડાકો કરશું. તો તમે જોયું મિત્રો, તમામ સકલાઓ ઉડી ગયા અને આપણો પ્રોગ્રામ જે હતો એ સક્સેસ ગયો છે અને સારામાં સારો ભડાકો, જાણે બંદૂકમાંથી ગોળી વસૂટે એ રીતે આપણું કામ સક્સેસ થઈ ગયું છે. બસ લે.